હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આપણે પરમ દિવસે બપોરે સીતાફળ ઉતારી આવ્યા હતા અને એ હાક હતા. હાક એટલે ફૂલ પાકેલા નહીં, અને 2 દિવસ રાખવા પડે અને પછી પાકી જાય અને હાક કહેવામાં આવે. અમારે અહીંયા અમે પ્રાંતિજ અમારે આંબા બહુ, હવે તો જો કે આ બાજુ પણ થવા માંડ્યા છે, પણ અમારે પ્રાંતિજ બાજુ આંબા બહુ એટલે અમારે રેલનો પાટો, પ્રાંતિજ હિંમતનગર અમદાવાદ એવો રેલગાડીનો પાટો, અને રેલગાડીના પાટા ઉપર લાગઠ આંબા, ગાંડા બા ઓલા મોટા બાવળ, દાંતણિયા ને એવું બધું હતું. તો અમે ત્યાં જાવી અને હાક કેરી હોય ને એ વીણી આવતા હતા. એવી રીતે આપણે હાક સીતાફળ આપણે પરમ દિવસે વીણ્યા હતા. એ બધા સીતાફળ મસ્ત પાકી ગયા છે. બધા પાક્યા છે કે નહીં એ આપણે જોવી. મેં જોયા પણ એમ થયું કે આ રોજ પહેલાં વીડિયો બનાવી, પછી વિડીયામાં બધા અમે જોવી અને તમને પણ બતાવી. તો હાલો જોવી, પાક્યા હોય તો ખાવી. ઠેલી તો બહાર લઈ લીધી છે હો. હાલો તો હવે કાઢવી ઠેલીમાંથી સીતાફળ. જો આવા થઈ ગયા છે. આ રાતનો સીન છે એટલે રાતે બરોબર દેખાય નહીં, બાકી તોય છે તો મસ્ત જ. નાકું તોડવી આપણે. જો જ્યારે આપણે ઝાડ ઉપરથી પાકું સીતાફળ લેવી ને, આમ આ ડાળી હોય આમ ચોટી હોય, અને ઝાડ ઉપરથી આપણે તો આમ જ તોડવાના છે, નીચેથી પકડી અને આમ તોડવી. એટલે આજે આપણે અત્યારે એવી જ રીતના તોડવી આપણે. વાવ, જો આવી રીતે ઝાડ ઉપરથી તોડવીને ત્યારે આવી જ રીતે એને વચ્ચેથી ગરબ નીકળી જાય અને પછી આપણે ડાયરેક્ટ ખાવાની મજા આવે હો. વાહ ભાઈ વાહ, જો મસ્ત પાકી ગયું છે. તો હાલો ખાવા. ખાવી હોય મેં. બહુ મીઠા સીતાફળ હોય અને એમને ભાવે બહુ. કેરી એક ભાવે અને એક સીતાફળ ભાવે. કેરીથી વા હોય ને એ વાણા જડાઈ જાય, સીતાફળ તો કોઈ દી કાંઈ ન થાય. એક નંબર સુપર હિટ, સુપર પાક્યું છે સીતાફળ. પણ આમાં બી આવે ને એટલે થોડીક. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. અમે નાના હતા ત્યારે અમારા પપ્પા હારે અમે ગમે ને ક્યાંક જમવા જઈએ ને ત્યારે અમારે ત્યાં નાનપણથી જ પ્રાંતિજ સાઈડ, આ સાઈડ હમણાં હમણાં બુફેનું ચાલુ થયું છે. પ્રાંતિજ બાજુ જમણવારી હોય ને લગ્ન પ્રસંગ ગમી એટલે બુફે ભોજનમાં બુફે હોય. તો અમારા પપ્પા હારે અમે જઈએ એટલે અમારી થાળી પણ અમારા પપ્પા લઈ લે, અને બીજી વખત લેવા જવાનું થાય તોય શરમ થાય તો મારા પપ્પા જ લઈ આવતા હતા અમારા માટે સ્પેશિયલ. એટલે અમને નાનપણથી જ કોઈકની સામે ખાવાની તો બહુ શરમ લાગે છે. આ તમારી સામે તો અમે આ કેમ ખાઈ છે.
તો હાલો, મસ્ત પાકી ગયું છે અને આ એક નહીં, ઘણાય પાકી ગયા છે. હાલો સીતાફળ ખાવ. અમારા પતિદેવ પણ આવી ગયા છે, અમારી સામે જોઈ રહ્યા છે. હા, ડાળી વાળું પાક્યું છે. હા, આવો હાલો, આ પણ મસ્ત, બધા મસ્ત સીતાફળ પાકી ગયા છે, તો અમે ખાઈ નાખવી. અને તમને સીતાફળ ભાવતા હોય તો હાલો ખાવા. અને ખાઈ જાઓ, હવે થોડાક દિવસો જ બાકી રહ્યા છે, 15 દી રહ્યા છે સીતાફળ ખવાય એવા. પછી ટાઈટ ચાલુ થઈ જશે, પછી સીતાફળ ખાઈશો ને તોય નડશે ને પછી તો હશે નહીં, ઉકલી ગયા હશે. હવે થોડાક દી છે, આ ખાઈજો. <laughs> તમારે ઝાડ ન હોય ને તો વેચાતા લઈને ખાઈજો, પણ ખાઈજો ખરા. સીતાફળ છે ને એ અમૃત છે, ભગવાનની દીધેલી અણમોલ ભેટ છે. આ બધા ફળ રહ્યા ને એ ભગવાને આપણી હાટું જ બનાવ્યા છે. જેમ સીઝન બદલાય ને એમ સીતાફળ બદલાય, એમ સોરી, જેમ સિઝન બદલાય, વાતાવરણ બદલાય, એ પ્રમાણે ભગવાને આપણા માટે, પ્રકૃતિએ આપણા માટે ફળ બનાવ્યા છે અને આપણે એ ખાવા જરૂરી છે. તો હાલો તે ખાઈ નાખી. હમણાં સીતાફળ ખૂટશે ને ત્યાં તો આવી જશે પાછા બોર. તમને લોકોને ભાવે કે નહીં? ને ક્યાંક અમે એકલા એકલા ખાઈને તમને એમ થાય કે સીતાફળમાં શું ખાવું હતું? સીતાફળ બહુ સારા હો, મજા આવે. સારું હાલો તઈ ખાઈ નાખવી સીતાફળ. અને કેવો રહ્યો આજનો ભાઈબીજનો તહેવાર કમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.